Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર 48 પર લાંબો ટ્રાફિક જામ. સુરત તરફના હાઈવે પર 5 કિલોમીટર સુધી વાહનોની કતાર. તહેવારો પર વતન જતા અનેક લોકો અટવાયા છે. આમલાખાડી પરના સાંકડા ઓવરબ્રિજને કારણે આ ટ્રાફિક જામ. ત્યારે આ દ્રશ્યો પણ સામે આવ્યા છે નેશનલ હાઈવે નંબર 48 પરના, કે જ્યાં વાહનોના થપ્પે થપ્પા જોવા મળ્યા. દિવાળીનો તહેવાર છે, લોકો પોતાના વતન તરફ જતા હોય છે અને વતન તરફ જતા લોકો અથવા તો તે હાઈવે પરથી પસાર થતા અન્ય લોકો કે તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે તે ઓવરબ્રિજ સાંકડો હોવાને કારણે આ ટ્રાફિકની સમસ્યા દરરોજની થતી જાય છે. ત્યારે આ દ્રશ્યો પણ સામે આવ્યા છે નેશનલ હાઈવે નંબર 48 પરના, કે જ્યાં વાહનોના થપ્પે થપ્પા જોવા મળ્યા. દિવાળીનો તહેવાર છે, લોકો પોતાના વતન તરફ જતા હોય છે અને વતન તરફ જતા લોકો અથવા તો તે હાઈવે પરથી પસાર થતા અન્ય લોકો કે તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે તે ઓવરબ્રિજ સાંકડો હોવાને કારણે આ ટ્રાફિકની સમસ્યા દરરોજની થતી જાય છે.